નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ટેન્કર ટ્રકને ટક્કરમાં 48 લોકોના મોત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો પશ્ચિમ આફ્રિકાના દેશ નાઇજીરિયામાં એક ભયાનક અકસ્માત થયો છે. ત્યારે મિત્રો, વધુ માહિતી અનુસાર જણાવી દઈએ કે અહીંયા એક ફ્યુલ ટેન્કમાં વિસ્ફોટ થયો હતો. ત્યારે મિત્રો, જેના પગલે જોરદાર આગ ફાટી નીકળી હતી. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ ઘટના ઉત્તર મધ્ય નારજ રાજ્યમાં બની હતી. મળતી માહિતી અનુસાર વધુ વાત કરવામાં આવે તો જ્યારે 100થી વધુ લોકો ઘાયલ થયા છે. તો વધુ એ પણ મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે આ ઘટનામાં 50 પાલતુ પ્રાણીઓ પણ જીવતા પત્તું થવા અહેવાલ છે. હજી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.